કોઈપણ સ્થળ કે મંદિર એમ જ નક્કર કારણ વગર બંધાયેલું હોતું નથી. દરેક મંદિર પાછળ કોઈને કોઈ કારણ, માન્યતા અને રહસ્ય છુપાયેલું જ હોય છે. એ જ રીતે ભગવાન શ્રી દ્વારકાધીશનું મંદિર પણ માત્ર એક ભવ્ય રચના નથી, પરંતુ અનેક ગૂઢ અર્થોનો સંદેશ આપે છે. મિત્રો, શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે શ્રી દ્વારકાધીશના મંદિરનું મુખ શહેર તરફ નહીં, પરંતુ સીધું સમુદ્ર તરફ કેમ છે? આ કોઈ સંયોગ નથી. આ કોઈ આકસ્મિક રચના નથી. આ પાછળ એવી માન્યતાઓ છે જે બહુ ઓછા લોકોને ખબર છે. શાયદ જ કોઈ જાણતું હશે કે આ મંદિરનું મુખ સમુદ્ર તરફ કેમ રાખવામાં આવ્યું છે. તો ચાલો આજે જાણીએ એવી પાંચ અનોખી માન્યતાઓ જે આપણને આ રહસ્યનો અર્થ સમજાવે છે. મિત્રો, જય Dwarkadhish. માન્યતા એક: સમુદ્ર એ ભગવાનને આપેલું વચન. શાસ્ત્રો અનુસાર જ્યારે શ્રીકૃષ્ણે dwarka વસાવી ત્યારે સમુદ્રદેવે વચન આપ્યું હતું, હે પ્રભુ, તમારી નગરીની મર્યાદા હું ક્યારેય નહીં લાંઘું. એટલે જ દ્વારકાધીશનું મંદિર સમુદ્ર તરફ છે, જાણે સમુદ્ર દરરોજ રાજા કૃષ્ણને નમન કરતો હોય. માન્યતા બે: દરેક રાજા પોતાના ક્ષેત્રની સદાય સીમા તરફ જુએ છે. Dwarkadhish અહીં માખણચોર નથી, અહીં તેઓ રાજા છે અને રાજાનું કર્તવ્ય હોય છે નગરીની સીમા તરફ નજર રાખવી. સમુદ્ર દ્વારકાની સીમા હતો, એટલે જ ભગવાન દ્વારકાધીશનું મુખ સમુદ્ર તરફ છે. માન્યતા ત્રણ: સમુદ્ર અનંતતાનું પ્રતીક. સમુદ્રનો કોઈ અંત નથી, એ અનંત છે અને કૃષ્ણ પણ અનંત છે. મંદિર સમુદ્ર તરફ હોવાનો અર્થ અનંત પરમાત્મા અનંતતાને જોઈ રહ્યા છે. જાણે કૃષ્ણ કહેતા હોય, માનવ સીમિત છે, પરંતુ સત્ય અનંત છે. માન્યતા ચાર: ચંચળ દુનિયા સામે સ્થિર કૃષ્ણ. સમુદ્ર ક્યારેય શાંત નથી હોતો. લહેરો સતત ઉભરી અને તૂટે છે. જીવન પણ એવું જ છે. સુખ અને દુઃખની લહેરો સમુદ્ર જેવી જ છે. મંદિરનું મુખ સમુદ્ર સામે છે, પણ કૃષ્ણ અડગ ઊભા છે. આ આપણને શીખવે છે કે દુનિયા ચંચળ હોય, પણ તું સ્થિર રહેજે.
માન્યતા પાંચ, વૈરાગ્યનો મૌન સંદેશ. કૃષ્ણ પાસે બધું હતું, સત્તા, વૈભવ, નગરી, પણ અંતે dwarka સમુદ્રમાં વિલીન થઈ ગઈ. મંદિર સમુદ્ર તરફ છે, જાણે કૃષ્ણ કહે છે, આ બધું ક્ષણભંગુર છે, સત્ય માત્ર ભક્તિ છે. Dwarkadhishનું મંદિર સમુદ્ર તરફ છે, કારણ કે કૃષ્ણ દુનિયાને નહીં, પરંતુ સત્યને જુએ છે. જય Dwarkadhish.